બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકાના Samarwada ગામના વતની જવાન ઝાલમસિંહ દેવડા, જે છેલ્લા બાર વર્ષથી ભારતીય આર્મીમાં દેશ સેવામાં જોડાયેલા હતા, તેમનું આકસ્મિક અવસાન થતાં સમગ્ર વિસ્તારમાં શોકની લાગણી વ્યાપી ગઈ છે. મળેલી માહિતી અનુસાર જાલમસિંહ દેવડા પંજાબમાં ડ્યુટી પર હતા અને તાજેતરમાં રજા ઉપર પોતાના વતન Samarwada આવ્યા હતા. વતનમાં રહેવા દરમિયાન તેમણે અચાનક છાતીમાં દુખાવાનો હુમલો થતાં તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. સારવાર દરમિયાન તેમનું અવસાન થયું હતું. આર્મી દ્વારા તેમનો પાવન દેહ સન્માન સાથે વતન લાવવામાં આવ્યો હતો. શહીદના સન્માનમાં ચોરાથી Samarwada સુધી બાઇક રેલી યોજાઈ હતી. આખી અંતિમ યાત્રા દરમિયાન ભારત માતા કી જય અને શહીદો અમર રહોના નારા ગુંજતા રહ્યા અને સમગ્ર માહોલ દેશભક્તિના રંગે રંગાઈ ગયો હતો. આર્મીના જવાનો દ્વારા સમગ્ર સૈનિક સન્માન સાથે શહીદને ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું હતું. તેમના અંતિમ દર્શન કરવા માટે મોટી સંખ્યામાં ગામ લોકો, પરિવારજનો તથા રાજકીય અને સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આખી વિદાય શ્રદ્ધાંજલિ અને ગમગીન ભાવનામાં રૂપાંતરિત થઈ હતી. શહીદ જાલમસિંહ દેવડા પોતાના પાછળ પરિવાર માટે અખૂટ ખોટ છોડી ગયા છે. તેમના યોગદાન અને બલિદાનને સૌને ગર્વભેર યાદ કરી રહ્યા છે.
આ સપૂત એવા જાલમસિંહજીની જ્યારે ભારતની રક્ષા માટે મિલિટરીમાં પોતે સેવા બજાવતા હતા, જે છેલ્લા બાર વર્ષથી એમને દેશ માટે બહુ સેવા કરી, પરંતુ કુદરતને માન્ય ન હોય પણ એમના અકાળે અવસાન થયું હતું. આજે અવસાન ન કહેવાય ને શહીદ થયા છે. જે મિલિટરી ઉપર મિલિટરી કોઈ પણ સૈનિક જ્યારે રાષ્ટ્રની સેવા કરતો હોય એનું અવસાન ગમે તે રીતે થાય છતાં એ શહીદ થયા છે. ભારત માટે એમને બલિદાન આપ્યું છે. પરમ કૃપાળુ પરમાત્મા એમના આત્માને શાંતિ આપે અને એમના પરિવારને દુઃખ સહન કરવાની શક્તિ આપે.
જાલમસિંહ દેવડા Samarwada તાલુકો ધાનેરાના વતની હતા અને છેલ્લા બાર વર્ષથી આર્મી તરીકે ફરજ બજાવતા હતા. દેશની બાર વર્ષ સુધી એમણે આર્મી તરીકે સેવા કરી, સંજોગો વસાતે શહીદ થયા છે અને આજે એમનો પાર્થિવ દેહ પંચમહાભૂતમાં વિલીન થયો. ભગવાન એમના આત્માને શાંતિ આપે. શહીદોને લાખ લાખ વંદન. શહીદો અમર રહો.